Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. અત્યારે ઉનાળાની સ્પેશિયલ ચોકલેટ આઇસ્ક્રીમ લઈને આવી છું. તો આપણે ચોકલેટ આઇસ્ક્રીમ બનાવશું અને કેન્ડી પણ બનાવશું. તો અહીંયા આપણે એક કપ દૂધ લઈશું, એક બાઉલમાં તેને કાઢી લેવું. આપણે ગરમ દૂધ નથી લેવાનું, રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે. અને તેમાં એક એક ચમચી મિલ્ક પાવડર નાખતા જઈશું. એટલે આપણે એક પેકેટ મેં અહીંયા મિલ્ક પાવડર નાખી દીધો છે અને બરાબર તેને મિક્સ કરી લઈશું, જેથી તેની ગાંઠો ન પડે. તો અહીં આપણે મિલ્ક પાવડર બે ચમચી જેટલો થઈ ગયો છે. વધારે ઓછું તમારા પ્રમાણમાં તમે નાખી શકો છો, પણ અહીંયા એક પેકેટ ઇનફ છે. અહીંયા આપણે પાંચ ચમચી કોકો પાવડર નાખીશું. એક એક ચમચી નાખતા જવું અને બરાબર તેને મિક્સ કરતા જવું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તમે કોકો પાવડર કોઈપણ કંપનીનો લઈ શકો છો. તો તમે આ રીતે કોક આઈસ્ક્રીમ નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે પાંચ ચમચી કોકો પાવડર થઈ ગયો છે. તો અહીંયા આપણે બે ચમચી કસ્ટર્ડ પાવડર નાખીશું. જો કસ્ટર્ડ પાવડર ન હોય તો કસ્ટર્ડ પાવડર ના હોય તો કોર્નફ્લોર કોર્નફ્લોર નાખી દેવો બે ચમચી અને બરાબર તેને મિક્સ કરી લેવું. તો અહીંયા સરસ મજાનું મિક્સ કરી દીધું છે મેં, તેને સાઈડ પર મૂકી દઈશું. મિક્સ કર્યા પછી તો અહીંયા એક લીટર જેટલું દૂધ મેં કઢાઈમાં પહેલેથી ઉકળવા મૂકી દીધું હતું. આ રીતે તેનો ઉભરો આવે એટલે આજુબાજુની કિનારીની મલાઈ અંદર લઈ લેવી. અને અહીંયા અડધો કપ આપણે ખાંડ નાખી દઈશું અને તેને બરાબર ઓગળવા દઈશું અને ઉકળવા દઈશું. પછી જ આપણે જે ચોકલેટ સિરપ બનાવી હતી તે નાખી દઈશું. દૂધમાં જે બનાવેલું હતું કોકો પાવડરને તે નાખી દેવું અને ધીમે ધીમે તેને હલાવતા જવું અને ધીમા તાપે રાખવું, તેને નીચે ચોંટી ન જાય. તો મારી પાસે અહીંયા મિલ્ક ચોકલેટ કમ્પાઉન્ડ હતી, અડધો કપ તે નાખી દીધું છે અને બરાબર તેને મિક્સ કરવું. જો હોય તો નાખો અને ન હોય તો સ્કીપ કરી દેવી ચોકલેટ. કોઈ પણ ચોકલેટ તમે નાખી શકો છો, ડેરી મિલ્ક હોય તો તે પણ તમે નાખી શકો છો. અહીંયા સરસ મજાનો ઉભરો આવી ગયો છે. તો આ રીતે ઉભરો આવી જાય એટલે આપણે ગેસને એકદમ ધીમો કરી દેવો અને તે જાડું થાય થોડુંક ત્યાં સુધી તેને આપણે મિક્સ કરતા રહેવું. અંદરની ચોકલેટ બિલકુલ ઓગળી જવી જોઈએ. પછી અહીંયા મેં અમૂલની ફ્રેશ ક્રીમ લીધી છે એક પેકેટ, તેને આપણે વ્હીપ કરી દઈશું. આપણે એકદમ કેકની જેમ તેને કરવાનું નથી વ્હીપિંગ ક્રીમ, આપણે ખાલી સ્મૂથ રાખવાની છે, તેને ખાલી મિક્સ કરવાનું છે અને ઠંડુ ક્રીમ હોવું જોઈએ.
આપણે લિક્વિડ ફોર્મમાં જ રાખવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવું, તો તમારી ચોકલેટ આઇસ્ક્રીમ સરસ થશે. તો અહીંયા આપણે જે ઠંડુ પાડેલું હતું ચોકલેટ તે આપણે હવે આમાં નાખી દઈશું. ઠંડુ નાખવાનું, ગરમ ન નાખવું, તેનું ખાસ ધ્યાન રાખવું. ઠંડુ થઈ જાય પછી આપણે આ ફ્રેશ ક્રીમમાં નાખી દેવું અને બરાબર તેને મીટરથી, ઇલેક્ટ્રિક મીટરથી તેને ગ્રાઇન્ડ કરી દેવું. તમે જોઈ શકો છો, સરસ મજાના બબલ્સ આવી ગયા છે. તો મારી પાસે અહીંયા ચોકલેટ આઈસ્ક્રીમનો ડબ્બો હતો, તેમાં આપણે ઓવરનાઇટ માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. તો અહીંયા મારી પાસે બીજું લિક્વિડ વધ્યું હતું એટલે મેં આમાં કેન્ડીના મોલ્ડમાં ભરી દીધું છે. આપણે આઈસ્ક્રીમ પણ બનાવી દઈશું કેન્ડીવાળો. તો સરસ મજાની કેન્ડી થઈ ગઈ છે આપણી, અને અહીંયા બાજુ ચોકલેટ આઈસ્ક્રીમ પણ થઈ ગયો છે. તો બંને રીતે તમે બનાવી શકો છો. તો સરસ મજાનો આપણો ચોકલેટ આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયું છે.